હેલો ગાઈઝ, ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચલો મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છે, ગુજરાત સરકાર લાવી છે મિત્રો નવી એક યોજના, ખેડૂત મિત્રો માટે લાવી છે મિત્રો નવી એક યોજના. મિની ટ્રેક્ટરની ખરીદ પર 40% લેખે તમને સહાય મળશે મિત્રો, તમને રૂપિયા 2 લાખની સહાય. તો મિત્રો, આવા દરેક પ્રકારના વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો આજે આપણા વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ કે આજે આપણે આઈ ખેડૂત પોર્ટલ પર શરૂ થયેલી બગાયતી ખેતી કરતા ખેડૂત મિત્રો માટે મિની ટ્રેક્ટર યોજના વિશે વાત કરીશું. જેવા ઘણા બધા ખેડૂત મિત્રો છે કે તે બાગેથી ખેતી કરે છે, તેમને મિની ટ્રેક્ટરની જરૂરિયાત છે. તેમના માટે ગુજરાત સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પર સહાય છે, જેમાં 20 HP કરતાં ઓછા અથવા 20 HP સુધીનું તમે ટ્રેક્ટર ખરીદી કરી શકો છો. તો આ જે ટ્રેક્ટરનો જે લાભ છે તે કોને મળશે અને કેટલો લાભ મળશે તે વિશે આજે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું. તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે, ચલો આજે આપણા વિડીયોમાં આગળ વધીએ. તો આ રીતના જે યોજના છે કે મિની ટ્રેક્ટર વિશેની જે આ સહાય છે, તો ચલો આજે આપણા વિડીયોમાં વાત કરીશું કે સૌપ્રથમ તમારે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન તમારે અરજી કઈ રીતે કરવાની છે. તો આ રીતના જે સ્ટેપ આપવામાં આવે છે, ફર્સ્ટ જે પહેલો જે સ્ટેપ આપ્યો છે, આ રીતના જે ક્રમ આપવામાં આવે છે તે રીતના સ્ટેપ તમને સ્ટેપ વાઇઝ સમજાવવામાં આવશે. તો મિત્રો, આવા દરેક પ્રકારના વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુ આપેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો આપણે સૌપ્રથમ શું કરવાનું છે, આ રીતના તમારે પહેલાં તમારે શું કરવાનું છે, તમારી જોડે જો સ્માર્ટ મોબાઈલ હોય તો તમે ઘરે બેઠા પણ તમે આ અરજી ઓનલાઈન કરી શકો છો. તો તમારે શું કરવાનું છે, સૌપ્રથમ તમારે ગૂગલ ઓપન કરી લેવાનું છે, એટલે ગૂગલ તમારે તમારા મોબાઈલમાં ચાલુ કરી દેવાનું છે. ગૂગલ ચાલુ કર્યા બાદ બીજા નંબરમાં તમારે શું કરવાનું છે, આઈ ખેડૂત લખીને સર્ચ કરવાનું છે. ગૂગલમાં તમારે આઈ ખેડૂત ટાઈપ કરવાનું છે. ટાઈપ કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે. હવે સર્ચ કર્યા બાદ ત્રીજા નંબર શું કરે, તમે જેવું તમે સર્ચ કરશો એટલે નીચે સાઈડો શો થશે. તેમાં જે ફર્સ્ટ એટલે પહેલામાં પહેલી જે સાઈડ બતાવશે કે આઈ ખેડૂત ગુજરાત સ્ટેટ પોર્ટલ, આ રીતના એક સાઈડ બતાવશે કે આઈ ખેડૂત ડેશ ગુજરાત સ્ટેટ પોર્ટલ પર તમારે ક્લિક કરવાનું છે. પહેલી જે સાઈડ બતાવે છે આ રીતના જે લખેલું છે કે આઈ ખેડૂત ડેશ ગુજરાત સ્ટેટ પોર્ટલ પર તમારે ક્લિક કરવાનું છે. પહેલી સાઈડ પર તમારે ક્લિક કરવાનું છે, કેમ કે એ ઓફિશિયલી સાઈડ છે. ચોથા નંબરનો જે સ્ટેપ છે કે હોમ પેજ પર જેવું તમે ઓફિશિયલી સાઇટ પર તમે ક્લિક કરશો, આઈ ખેડૂત ગુજરાત સ્ટેટ પોર્ટલ પર તમે ક્લિક કરશો એટલે ચોથા નંબરમાં તમારો એક પેજ ખુલશે. પેજ જેવો તમારો ખુલશે, હોમ પેજ જે છે આઈ ખેડૂત પોર્ટલ એગ્રીકલ્ચર દ્વારા જે બનાવવામાં આવે છે તે હોમ પેજ શો થશે. હોમ પેજ શો થશે, તેમાં તમારે આ રીતના ક્રમમાં બતાવવામાં આવે છે. તેમાં તમારે યોજના ઉપર તમારે ક્લિક કરવાનું છે. યોજના ઉપર તમારે ક્લિક કરવાનું છે. યોજના ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે પાંચમા નંબર તમારે શું બતાવશે, યોજનાઓ નીચે ચાર યોજનાઓ બતાવશે. ચાર યોજનાઓ બતાવશે, તેમાં તમારે જવાનું છે. ત્રીજા છઠ્ઠા નંબર ચાર યોજનાઓ બતાવશે. ચાર યોજનાઓ બતાવશે, તેમાં તમારે શું, ચાર યોજનામાં ત્રીજા નંબરની જે યોજના છે બગાયતની યોજના, તો તમારે ત્રીજા નંબરની જે યોજના છે બગાયતની યોજનાની સામે લખેલું હશે ક્લિક કરો, તેની પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે બગાયતની જેટલી પણ યોજનાઓ છે, બગાયતની ચોથા નંબરમાં બગાયતની જેટલી પણ યોજનાઓ છે તે યોજનાઓ નીચે શો થશે. તેમાં બગાયત યાંત્રિકરણ કરી લાસ્ટ સ્ટેપમાં જે યોજના હશે નીચે આપેલી હશે યોજના લાસ્ટ સ્ટેપમાં, તેમાં પહેલા નંબરની જે મિની ટ્રેક્ટરની જે યોજના છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિની ટ્રેક્ટરની જે લાસ્ટમાં જે આપેલો હશે, જે બગાયતની યોજના પર તમે ક્લિક કરશો એટલે લાસ્ટમાં છેલ્લા સ્ટેપમાં આપેલું હશે, ઠેઠ નીચે સ્ક્રોલ કરી નીચે લાસ્ટમાં આપેલું હશે તો બગાયતી પાર્ટ પાડેલા હોય છે, તેમાં તમારે બગાયત યાંત્રિકરણ યોજના કરીને લખેલું હશે લાસ્ટ સ્ટેપમાં. તો તેમાં તમારે લાસ્ટ સ્ટેપમાં નીચેનો બગાયત યાંત્રિકરણ યોજના લાસ્ટમાં આપેલી છે, તેમાં તમારે પહેલા નંબરની જે યોજના તમારી જે બે ક્રમ આપેલા છે, પહેલા નંબરના ક્રમમાં જે લખેલું હશે કે મિની ટ્રેક્ટરની યોજના, તેના પર જઈને તમારે ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ, આ રીતના જે ઘટકનું પહેલા જે ઘટકનું નામ છે કે લણણીના સાધનોની મિની ટ્રેક્ટરની યોજના છે. નેક્સ્ટ, હવે આપેલું છે કે સહાયનું ધોરણ. સહાયનું ધોરણમાં જે આપેલું છે કે National Mission on Edible Oils oil palm. આ રીતે જે નીચે સૂચના આપેલી છે કે ફક્ત ઓઇલ પામનું વાવેતર કરતા ખેડૂતો માટે મિની tractor trolley સાથે, એટલે મિની tractor તમને ટ્રોલી સાથે તમને ખરીદી પર તમને આ સહાય મળે છે. તો 20 આજે જે બતાવે છે કે કાઉન્સમાં 20 HP સુધી ખર્ચાના 40% કે વધુમાં વધુ તમને રૂપિયા 2 લાખની મર્યાદા છે. એટલે તમે જે 20 HP સુધીનું તમે જે ખરીદી કરી શકો છો તેમના ખર્ચના, એટલે જે તમે મિની ટ્રેક્ટરની જે ખરીદી કરી શકો છો તેમના તમને 40% લેખે તમને છેલ્લામાં છેલ્લા કે વધુમાં વધુ તમને 2 લાખ સુધીની તમને જે ખર્ચના જે 40% કે વધુમાં વધુ 2 લાખની મર્યાદા છે. તે 2 લાખ સુધીની તમને મર્યાદા છે, જે સહાયનું ધોરણ છે, જે 2 લાખની તમને સહાય મળશે. અને 3 વર્ષથી ઉપર 50 હેક્ટર વાવેતર ધરાવતા ખેડૂતોને મળવાપાત્ર થશે. એટલે કે 3 વર્ષથી જે ખેતી કરે છે, જે 50 હેક્ટર વાવેતર એટલે 50 હેક્ટરની જે જમીન ધરાવતા જે ખેડૂત, તેને જ આ લાભ મળવાપાત્ર છે. ફક્ત ઓઇલ પામનું વાવેતર કરતા ખેડૂત મિત્રો માટે મિની ટ્રેક્ટરની ટ્રોલી સાથે 20 HP સુધીની ખર્ચ 40% વધુમાં વધુ 2 લાખની મર્યાદા 3 વર્ષથી 50 હેક્ટર, એટલે જે રીતના ઉપર જે બતાવવામાં આવ્યું છે કે જે 50 હેક્ટર જેની જમીન છે જે ખાતેદારની જે ખેડૂતની, તેને જ આ લાભ મળવાપાત્ર છે. નેક્સ્ટ, રિમાર્ક્સ. રિમાર્ક્સમાં જે આપેલું છે કે રાજ્યનો વર્ષ 2024-25નો સંભવિત લક્ષ્યાંક, જે લક્ષ્યાંક બતાવવામાં આવ્યું છે, જે નીચે સૂચનામાં આપેલું છે કે ખેતીવાડી ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇઝ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકતા અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતે ખરીદી કરવાની રહેશે, તેમજ સહાય અમલીકરણ રાજ્ય પ્લાન યોજના અનુસાર કરવાનું રહેશે. 7 વર્ષ.
એક વખત સહાય મેળવવા પાત્ર રહે. 7 વર્ષ બાદ જ તમને સહાય મળશે. જો તમે આ સહાય માટે તમે અત્યારે જે એપ્લાય કરશો તો તમને ફરી જો તમારા આ સહાયમાં જો ફોર્મ ભરો તો 7 વર્ષ પછી તમે જે તમે આ લાભ માટે તમે ઓનલાઈન કરશો ત્યારબાદ તમારે 7 વર્ષ પછી તમારે જે આ યોજનામાં લાભ લેવો તો તમે ફરી લઈ શકશો. નેક્સ્ટ, પાંચમા જે આપેલું છે ઘટક, પાંચમા નંબર જે આપેલું છે કે ઘટકના પુનઃ લાભ મેળવવાની ઓછામાં ઓછી સમય મર્યાદા વર્ષમાં, એટલે કે કેટલા વર્ષમાં તમે ફરી પુનઃ લાભ એટલે ફરી તમારા આ લાભ લેવો છે કેટલા વર્ષમાં તમે લાભ લઈ શકશો. તો જે કે ગુજરાત સરકાર દ્વારા ઘટનાના પુનઃ લાભ મેળવવાની ઓછામાં ઓછી સમય મર્યાદા 7 વર્ષની આપેલી છે, 7 વર્ષની હોય છે. એટલે કે તમે આ લાભ લો છો ત્યારબાદ તમને 7 વર્ષ પછી તમારે આ પુનઃ એટલે ફરી તમારે લાભ લેવો તો 7 વર્ષ બાદ જ તમે આ લાભ તમે લેશો, તમે જે લાભ લો છો ત્યારબાદ તમને ફરી તમારા લાભમાં ફરી તમારે જો આ યોજનામાં તમારે લાભ લેવો હોય તો તમને 7 વર્ષ બાદ જ તમને આ લાભ મળી રહે છે. નેક્સ્ટ, છઠ્ઠો, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જોઈશું? તો ડોક્યુમેન્ટ જોઈશું એમાં પહેલું જે આપણે છે કે અનુસૂચિત જનજાતિનો દાખલો જો તમારી જોડે હોય તો લાગુ પડતો હોય તો. બીજા નંબર સમક્ષ દિવ્યાંગનું પ્રમાણપત્ર, અધિકાર દિવ્યાંગનું પ્રમાણપત્ર, જો તમે દિવ્યાંગ હોય, જો અપંગ હોય ને તમારે જો પ્રમાણપત્ર તો તમારે લાગુ પડતું હોય તમારે જોઈન્ટ કરવાનું રહેશે. ત્રીજા નંબર જમીનની વિગત 7/12 તથા 8ની 8 આની નકલ જો લાગુ પડતું, આ તમારે 7/12 8ની જમીન જે નકલ તમારે જો લાગુ પડતી હોય તો તમારે જોઈન્ટ કરવાનું રહેશે. ચોથા નંબર પર જે આધાર કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ તમારે મૂકવાની રહેશે. પાંચમા નંબર બેંક પાસબુકની નકલ અને જો રદ થયેલું ચેક, જો બેંક પાસબુકની નકલ ના હોય તો રદ થયેલું ચેક પણ તમે મૂકી શકો છો. અને સંમતિપત્ર સંયુક્ત ખાતેદાર ધરાવતા ભાગીદારી માટે જે તમે અરજી જે ઓનલાઈન કરો છો ત્યારબાદ લાસ્ટ જે પ્રિન્ટ આવે છે તેમાં જે બીજા નંબર જે પેજ છે સંમતિપત્ર તે ભરીને તમારે જોઈન્ટ કરવાનું રહેશે. નેક્સ્ટ, અરજી કરો. ત્યારબાદ તમારે શું કરવાનું છે? લાસ્ટ સ્ટેપ સાતમો આપેલો હોય છે અરજી કરો, તો અરજી કરો તે બટન પર તમારે ક્લિક કરવાનું છે અને તમારે અરજી કરવાની રહેશે. Thank you મિત્રો, આવા દરેક પ્રકારના વીડિયો જાણવા માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, મળીશું ફરી બીજા વિડીયોમાં. Thank you, આભાર.